હેલો મિત્રો, નમસ્કાર. આજે હું તમને મારી વાર્તા કહેવા જઈ રહ્યો છું. જ્યારે હું નાનો હતો ત્યારે મારા પિતા મને ખૂબ જ પ્રેમ કરતા હતા. તેઓ આઠ વર્ષના હતા ત્યારે અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. મારી માતાએ પછી ફરીથી લગ્ન કર્યા. તમને સાચું કહું, હું ઈચ્છતી ન હતી કે મારી માતાએ આ કરવું જોઈએ, પરંતુ તે સમયે તે એકલી સ્ત્રી હતી અને એક નાનું બાળક હતું. તેથી જ મારી માતાએ મારા સાવકા પિતાને બિલકુલ પસંદ ન કર્યા હતા. મેં તેને પપ્પા પણ નહોતા બોલાવ્યા. મમ્મીએ ઘણીવાર કહ્યું કે આ તારા પપ્પા છે, આ સાચું છે, પણ હું માનતી નથી. મારા પિતા હવે આ દુનિયામાં નથી. તે ફક્ત મારી માતાનો પતિ હતો અને તે પણ તેના સિવાય મારો એક નાનો ભાઈ છે. તે એક એજન્સીમાં કામ કરતો હતો અને અવારનવાર ફરતો પણ હતો. જ્યારે પણ મારા સાવકા પપ્પા મારી સાથે વાત કરતા કે મારી નજીક આવતા ત્યારે મેં તેમને મારી સાથે વાત નહોતી કરી. આ બધું ચાલ્યું અને મારી માતાએ આ બધું જોઈને મને મારી મોસીના ઘરે ભણવા મોકલી. હું મોટા ભાગે નો સમય ત્યાં વિતાવતી હતી. મારા અભ્યાસ પછી હું એક છોકરા સાથે પ્રેમમાં પડી હતી. રાહુલ તાજેતરમાં જ અમારા શહેરમાં આવ્યો હતો અને મારી મોસીના ઘરે પાસે રહેવા લાગ્યો. લગભગ છ મહિનામાં જ હું રાહુલને પ્રેમ કરવા લાગી હતી કે હું તેની સાથે લગ્ન કરીશ. તે મારાથી લગભગ પાંચ વર્ષ મોટો હતો, પરંતુ આ બધું પ્રેમમાં ક્યાં જોવા મળે છે? મેં મારી માતાને કહ્યું કે હું માત્ર રાહુલ સાથે જ લગ્ન કરવા માંગુ છું. મારી માતાએ કહ્યું ઓકે. તેણે રાહુલને મારા ઘરે બોલાવવા બોલાવ્યો. રાહુલ અનાજ હતો. તેના માતા પિતા અને સંબંધીઓ ત્યાં નહોતા, તેથી તે મારા ઘરે અમારા લગ્નની વાત કરવા ગયો. મારે ફક્ત મારી માતાની હા જોઈતી હતી, તેથી મારે મારા પિતા સાથે કોઈ લેવાદેવા ન હતું, પણ તે પણ એવો જ હતો. રાહુલ આવ્યો ત્યારે મને છોકરો ગમ્યો. હું ખૂબ જ ખુશ હતી. રાહુલ ચાલ્યો ગયો અને પછી મમ્મી પણ કંઈ કામ માટે બહાર ગઈ ત્યારે હું ઘરે એકલી હતી. ત્યારે મારા સાવકા પપ્પા મારી પાસે આવ્યા અને કહ્યું, તું તે છોકરા સાથે લગ્ન નહીં કરે. મેં કહ્યું, તને કોણે પૂછ્યું? અહીંથી ચાલ્યો જાઓ. હું ત્યાંથી જવા લાગી. પછી તેણે મારો હાથ પકડ્યો અને પછી કહ્યું, તું લગ્ન નહીં કરી શકે. આ વખતે ત્યાંથી તેની આંખોમાં થોડો ગુસ્સો હતો. મેં કહ્યું, મારો હાથ છોડો અને મારાથી દૂર રહો. હું મારા રૂમમાં ગઈ અને ત્યાં જઈને મેં રૂમનો દરવાજો બંધ કરી દીધો અને એવું લાગ્યું કે જ્યારે મેં કહ્યું કે તારા પતિ મારી સાથે ગેરવર્તન કરે છે. માતાએ કહ્યું, ચૂપ રહો, તેના વિશે કંઈ ન બોલો. તે હંમેશા તમારા વિશે સારું જ વિચારે છે. એવું લાગ્યું કે મારી માતાની આંખો પર પટ્ટી બાંધાવી દેથી દેખાવામાં આવી હતી. માએ મને રાત્રે ફરીથી કહ્યું કે આ છોકરો રાહુલ સાચો છે, તો અમને એકબીજાને સારી રીતે ઓળખવાના છીએ. હું સમજી ગઈ કે તેણે કાન ભર્યા છે. મેં કહ્યું કે કોર્ટે રાહુલ નથી, તારા પતિ છે. તે મને લગ્ન કરવા નથી દેવા માંગતા. તેના દિલમાં શું છે તે મને ખબર નથી, પણ હું રાહુલ સાથે જ લગ્ન કરીશ. મારી માના નિર્ણયને સારી રીતે જાણતી હતી, એટલે જ અમારા લગ્ન નક્કી થઈ ગયા. લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ. હું ખૂબ જ ખુશ હતી. આ દરમિયાન મેં તેની આંખોમાં એક અજીબ બેચેની જોઈ. હું સ્પષ્ટ જોઈ શકતો હતો કે તે મને મળવા માંગતી હતી, પરંતુ લગ્ન કર્યા પછી આવું કોણ વિચારશે? પણ તે મારા પતિ ન હતા. આખરે મારા લગ્નનો દિવસો આવી ગયો હતો. સવારે હું એકલી રાહુલ સાથે ટેરેસ પર તેની સાથે વાત કરી રહી હતી. પછી તરત જ મેં મારા ફોન નીચે રાખ્યો, પાછળથી મારા મોં પર રૂમાલ બાંધ્યો અને હું બેભાન થઈ ગઈ. હું પલંગ સાથે બંધ હતી. સમય અને રૂમનો દરવાજો ખોલ્યો અને મારા સાવકા પિતા મારી સામે ઊભા હતા. તે મારા સાવકા પિતા હતા જેમણે તે કર્યું હતું, પણ તે મને અહીં કેમ લઈ જશે તે મને ગમતું ન હતું. આ સ્તરે મને આ ખબર ન હતી. તેથી હું આટલો સમય સૂઈ રહ્યો હતો. અને પછી તેણે કહ્યું, હું તમને તેના છોકરા સાથે લગ્ન કરવા નહીં દઉં. અને તેણે મારું મોં ખોલ્યું, શું તમે મારા લગ્નથી આટલી ચિંતા કરો છો અને તમારો અસલી ચહેરો છે? આજે રાત્રે મારા લગ્ન હતા. આ રૂમમાં મારી આંખો બંધ કરીને સતત આંસુ વહી રહ્યા હતા. હું વિચારી રહ્યો હતો કે તેણે આ માણસ સાથે લગ્ન કર્યા છે કે આજે તારા લગ્ન હતા, પણ હું ઈચ્છતો હતો કે તું તેના છોકરા સાથે લગ્ન કરે છે. તે છોકરો જૂઠો છે અને છેતરપિંડી કરે છે, તેને છેતરે છે. તે પહેલેથી જ પરિણીત છે. તું મારી વાત નથી સાંભળતી, તેથી જ હું તને અહીં લાવ્યો છું. આ પણ તમારા ભલા માટે જ છે. હું જે પણ કરું છું. ત્રણ વર્ષ પહેલા જ્યારે હું કોઈક કામ માટે શહેરની બહાર ગયો હતો ત્યારે મેં આ છોકરાને એક છોકરી સાથે હોટલમાં જોયો હતો. મને યાદ છે, કારણ કે જ્યારે મેં તેની સાથે વાત કરી ત્યારે તે ચૂપ રહેતો હતો, અને જ્યારે તમે તેને ઘરે લાવ્યા હતા ત્યારે મને લાગ્યું કે હું તમને ના પાડી રહ્યો છું. મને તમારા પિતા માનો, પણ મેં હંમેશા તને મારી દીકરી માની છે અને તારા બધા જ માટે ભલું વિચાર્યું છે. પછી ભલે તું મારા વિશે વિચારે છે કે તમે શું કહો છો, તેને છોકરાની સત્યતા ખબર પડશે. સવારે તે જશે અને ત્યાં સુધી હું તને અહીં જ રાખીશ. અને ત્યાંથી મારા પપ્પા ચાલ્યા ગયા. જ્યારે તે સવારે પાછા આવ્યા ત્યારે તે પણ મારા મગજમાં હતા. મારા હાથ અને મારા મોંને કહ્યું કે મા માણસ શું કર્યું? મહિલાએ કહ્યું કે તે સાચું કહે છે. તે માણસ એક ચીટર છે. તેણે પણ મારી સાથે છેતરપિંડી કરી છે. તે અનાથ નથી, તેના પરિવારના સભ્યો પણ છે. તે મહિલાના તેના બાળકો સાથે મારી સાથે ઊભી હતી. આ બધું જોઈને હું પણ માનવાનું શરૂ કર્યું કે મેં તે સમયે રાહુલને ફોન કર્યો હતો, પરંતુ તેનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. કદાચ તેણે પણ ખબર પડી ગઈ હતી કે તેનું સત્ય સામે આવ્યું છે. હવે તેની સામે જે પણ કાર્યવાહી થશે તે પોલીસ લેશે. મારા પિતા વાત કરતા ન હતા કે પછી પણ તે એવી રીતે જીવી રહ્યા હતા જાણે કે પાંચ દિવસ પછી તેમનો જન્મદિવસ હતો અને મેં તેને હેપી બર્થડે વિશ કરવા કહ્યું. તેની આંખોમાં આંસુ આવી ગયા. આટલા વર્ષોથી તેણે જે આંસુ વહાવ્યા હતા તે કદાચ તેને કાબૂમાં રાખતો હતો. હવે મને જીવનથી કોઈ ફરિયાદ ન હતી. હવે મને કશાની જરૂર નથી. તમે મને પપ્પા કહીને બોલાવો. હું બસ એટલું જ સાંભળવા માંગતો હતો. પછી મને સમજાયું કે હું એક વ્યક્તિને ઓળખવામાં કેટલો ભોળો છું. મારા એક પિતા હતા જે મને ખૂબ જ પ્રેમ કરતા હતા, પરંતુ મેં ક્યારેય તેમને માન આપ્યું નહીં. બહાર મારા પિતા કે જેઓ રાહુલના જૂઠાણ પર પડ્યા, તેમણે મારા જીવ બચાવ્યો જ નહીં પણ મને કહ્યું કે હું કેટલી ખોટી હતી. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને હા, તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો. આભાર મિત્રો. હેલો.